અને ભૂતળિયા ગોળની અંદર પણ ભૂતળાનો હાકલો મારો અને જાવ બેટા, તો દુઃખનો ભાગીદાર ન થાવ ને તો મને ભૂતળાને ખોટ લાગી જાય.
વાહિંદા ને વસમાં બંધાણેલો ભૂતળો હો બાપ. અને મારા કુલને બાપ વિપત પડે, વેળા પડે અને આજ યાદ કરે. મારું કુલ તો નહીં બાપ, મારી નાચ જો યાદ કરે ને વેળા વખતે અને આવીને સહાય ન કરું ને બાપ, તો તો હું ભૂતળો હો બાપ.
કોઈ તારી વસ્તી તારા ગુનામાં હોય, કઈ લેજે, કઈ લેજે તારી ફરિયાદ, તારી વસ્તીને મારા બાપા ભૂતડા. આ ભૂતડા દાદા.
દાદા, તમે તો આ કુળને વચન દીધેલું
હા બાપ,
અને દાદા અમે 8-8 વર્ષથી એટલું એટલું મચ્છી, કોઈ કે આમાં 9 ઘરા ગળી ગયા ને કોઈ કે આમાં બદાણિયાની મેલડી ગળી ગઈ. તારા જેવો દેવ દાદા.
અરે કાકા, ઓલ પાતે હો દઈ ને હો લઈ લે.
મારા નામનો બાપ હાથ ફરે ને જો હું ભૂતાવળ વહી ન જાય ને તો 1200 ભૂતાવળ નો આગેવાન મટી જાઉં, હું ભૂતળો છું બાપ.
જાઓ તો
પણ દાદા, કાલે સવારે તારું બંધન કર્યું હતું, બરોબર? નાચ તો અમને બંધન કરાવે, વિશ્વાસ સારો હોય
પણ બાપ
ત્યાં અમને ઈ.
નાચ તો એમ કે બાપ તમે ભૂતળાની કર્યા છો, પણ નહીં બાપ, મારી માં તો પેલા હાજર બાપ.
વાહ દાદા વાહ, બસ ઈ રેડી થાવ, એ સાચી વાત.
બાપ તું કુળપતિ છો, કોક હોય બાપ મારથી નહીં બાપ વારે ચડું એનો બાપો વંશ જો નો અટકાવું ને તેથી બાપ ભૂતળો નો કહેવાય હો બાપ.
જાઓ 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 દાદા.
મારા વાળકિયા કુળમાં ખાલિયા ખબર લઈને હાથ તો નીકળો હો. દાદા.
હા બાપ.
કહી દેજે, કહી દેજે હો, પણ આ જગતમાં બોલી કઈ બીજું ન બોલાય. એટલે તારી ઘડિયાળમાં આવો નવો ભાવ તારે રખવાનો છે મારા વાલા હો.
બોલીને બીજું બોલું ને બાપ, ભૂતડો ન પણ મારી માથે એક વિશ્વાસ રાખે બાપ.
ભરોસો રાખવો પડે, વિશ્વાસ રાખવો પડે.
ચાલતા ચાલતા બાપ મારું નામ લેતો જાય અને ખોટો કાંટો તો વાગવા દો ને તેથી ભૂતડો મટી જાવ બાપ.
જય હો. હા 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 હા. ઓ મારે ખાંડોળી સરીનું ધરણ આય ભવાની દેવી હકબડી, મારી ગઢ બાવાની દેવી, કે મારે મારા બાપા લખમણની દેવી, મારી ખટુડી શરીરા વ્યવહારની દેવી.
ખાલી મારું નામ લો ને બાપ, તારે પૂજા પૂજા કરવાની જરૂર કાંઈ નથી હો બાપ.
દાદા, તમારા નામ માથે તો હાલવી જોઈએ.
બાકી તારું નામ આવી જાય ને બાપ, 300 ભૂતાવળનો આગેવાન એમાં બાપ મારથી મોટી એક નથી હો બાપ.
દાદા, દુનિયાએ તો તમારો પરચો જોયો ન જોયો, બાકી મેં તો જોયેલો છે.
તે તો જોયો બાપ, પણ મેં તો તારી બીજી પેઢીના બહુ પૈસા દીધા હતા.
હા દાદા,
પણ મારી ઈચ્છા તો એના વાણ હાલ્યા જાઉં બાપ.
હા દાદા.
હા તો
મસલા હતા એ હાલ્યા ગયા. હાય મારા બાપ ટપુની વસ્તી, મસલા તો વૈયાઈ ગયા હો.
વિશ્વાસ હોય ને બાપ તો બાકી
ખાસા મોતીના સારા સણજારા મારા હસડા વૈયાઈ ગયા.
નામ બીજાનું ચડે ને તો
કે બાપના દીકરા મટાડી ગયો, રવા ગયો, રવા ગયો, મટાડી ગયો. પેટની અંદર કાકી રાખો માં, હળવા થઈ જાઓ. રવા દે, રવા દે, મન વનવાસી કરીશ માં, મારા બાપ ટપોની દેવી, મન વનવાસી કરીશ. મળે મને પાયશાનો વનવાસી કરી રવા દે.
આ જગતમાં તે મને ધૂપાણું હોય તો મને ખાડુની શરીર મને પૈસા નો હોપી ને, પણ મારા નાના નાના બસડા એક દી દુખી હોય અને જગતમાં મારા પહોળા એક દી રોતા હોય, મને પૈસા ને મળી ઓશિયાળો તમારો તારો વેહમો લાગે હો. મને પૈસાનું આહુડું તને જોઈને લાગ્યું હોય ને, મારા બાપ ટપુની દેવી પણ કહી લેજે, પણ મને ભૂખ દેજે, પણ જગતમાં મને દુઃખ દેતી નહીં હો. અરે આ તારી મનની કરી દે, મનની માંડી છે મારી બાબાની દેવી હગતડી, તારી મનની કરી દે હાલ. પણ ભાઈઓમાં ભાવા જવા દેવાય ભગવાની ભગવતા જવા દેવાય મારા બાપા ટપુની દેવી, મારા બાપા લખમણની દેવી, મારા બાપા રૂડાની દેવી. કારણ કે કારણ મારી નહાય કે આ જગતમાં મારી બાવાની દેવી હગતની ખોડિયાર મારી મેલડી બોલી ગઈ ને મારો બાપ ભૂતડો બોલી ગયો ને, પણ દિયાળની જગ્યાની અંદર કોઈ મારો બાપ રૂડિયો હશે, આ જગ્યાની અંદર કોઈ મારો બાપ હાદોળિયો પડ્યો હશે, કારણ આ જગ્યાની અંદર કોઈ મારો બાપ લખમણીયો પડ્યો હશે. એની પાસે હું વાતો પડી હો. આ જગ્યાની અંદર તો ભાવ રાખો ને, અને એથી મારા બસડાને તો હીરની દોરીએ નો હિસકાવું એ તો તમને રૂડિયાને, અને એથી મારા બાપ લખમણીયાને ખોટ્યું મારા બાપ હાદોળિયા.
દાદા તમારું બધું જ કાર્ય પરિપૂર્ણ કરી નાખ્યું. અમે કાલા ગેલા તમારા છોકરાઓ છે દાદા, અને તમારા જેવો
મારા નામની આડે છે. હવે તારે ન કોઈ દે તારા કુટુંબમાં ના અને એ તો તમે બાપ આજે કરીને બાપ કરેલું છે અને એટલે એ તમારે કરવું પડ્યું બાપ, નકર હાદોળો નતો હો બાપ.
જાહો. હા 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 જાઓ. હા પણ હવે દાદા તમારે હારે તો રહેવું જ પડશે. આ બધી દેવજી ઉતરે કામકાજ કરવા માટે તો તમારા જેવા ફુરદન અમારે.
બાપ મને બોલાવે ને હાજરી ન આપો ને તેથી હાદોળો મટી જાવ હો બાપ.
જાઓ જાઓ દાદા જાઓ.
હા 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 ઓ એ
દાદા આ સંદર્ભની ઘટના અમને સાંભળવા મળ્યું કે તમારા વખતમાં બનેલી દાદા, અમારી કરતા તમને વધારે ખબર હોય.
હા બહુ સરસ.
એ તો બાપ મેં તમને પહેલા એકવાર કહી દીધું હતું કે બાપ આમાં તો હું અટવાનો હતો
હા જાઓ. પણ હવે દાદા બધા માને વિનવીએ નાનો કઈક કેળો પડી જાય.
બાપ, થઈ જાય ખેડો.
એ જગતની અંદર મારા ખાવન ધણી મારી દેવીના વાલા જાય. જગતમાં હાસો તું થાને તો જગતમાં બાર હાસા, અને જગતમાં મારો બાપ તું જો ખોટો થાને તો તારા બાને ખોટા પડી જાય મારા હોરાના.
જાઓ.
એ મારો ખાવન ધણી હાસો બની જા.
બાપ હું ખોટો થોડો થાવ તો બાપ સૌ એનો હાદુળો હો બાપ, પણ મારા સીધા ન કર્યા ને એમાં એટલી એને કઈથી વેઠવી પડી બાપ મારા કુળને.
તમે અમારા હાદુર દાદાની આંગળી કેમ પકડી?
મારી લાંબા ની જોડી, મારા રામ લખનની જોડી, મારા બાપા હદુળ અને એકદી મારા બાપા રૂડા, મારા બાપા.
હા દાદા.
બજાણિયાની મેલડી એવી દેવ છે બાપ, હું લાવ્યો છું ને.
કયો?
હા, જો ઈ હાથે આ પાત્ર ઈ પકડ્યું અત્યારે.
હા હા.
એને હું કે હું એ જવાબ દે, તું પૂછ એને જવાબ હું આપું, એ હાદુળો નો જવાબ.
તો દાદા રખા દાદા માંડવામાં હું કંટિયાની છું, કંટિયા છું, આ બજાણિયાની જ રમે ને અહીંયા.
બજાણિયાની રમે બાપ એ,
હે મળી.
કારણ કે પૂંજાજી કંડી એટલે આમ તો કંડી નું આવવાનું બાપ.
કંટી
હા, એમ નકર આંગળી ન પકડાય એમ છે.
મારી એમને અમારે ઓળખવી કઈ રીતે? આજે અમારે કાલ
મારે અમને દાદા ભરમાવી દે છે આ દર વખતે.
એમની આ કાલ સવારે માનતા છે મેલડીની. આજે માનતા કરશું ને એ મેલડી ખાઈ જાય તો અમારે શું કરવું?
હવે ન ખાય બાપ.
હા એમ.
હા, નકર અત્યાર સુધી તો ખાઈ જ ગઈ,
આડા ઓલા કરવા પડે ભાઈ.
પણ હવે ન ખાય, કારણ કે એને હવે નોખો વિભાગ પડી ગયો આખો, અને કરારે બંધાઈ ગયેલું દેરું છે એ બાપ.
ના ના, બરોબર છે, માતાજી બોલે બરોબર.
અને થઈ થવાની વાત તો બાપ એ કહી દે, તું માગે એ કરી દે,
હા બસ
પણ હવે બાંધકો મારી દીકરી,
હા બસ બસ.
કારણ કે નાખી કરારમાં દેરો બાપ. હું હાદો વખત જાઓ.
એ બધું રહેવા દો.
એ અત્યારે ન હોય.
હા હા ઓ હા.
પછી નાઈટમાં જવા દે.
સા પાણી બની ગયેલો છે. સા ભાઈ થઈ ગયો. સા પાણી બધાને પ્રેમ ભાવથી સા પાણી પીવો, પછી આપણે બાપાના દર્શન કરવા છે. અને જેના આપણે મહેમાન છીએ ને એ દાદાના પણ આપણે દર્શન કરવા છે.